ભાઈ બહેનના રક્ષાબંધનના પવિત્ર પર્વ નિમિત્તે ભરૂચ જિલ્લા જેલ ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારી જ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભરૂચ દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી જેમાં ભરૂચ જિલ્લા જેલ અધિક્ષક એન પી રાઠોડના સહયોગ થકી પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વર્ય ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભરૂચ તરફથી આવેલ બહેનો દ્વારા જેલના બંદીવાન ભાઈઓને તિલક કરી મોઢું મીઠું કરાવી રાખડી બાંધી પોતાના દુર્ગુણો દૂર કરી સદ્ગુણો અપનાવી શારી દિશા તરફ વાળવાની પ્રતિજ્ઞા અપાવેલ તેમજ જેલ અધિક્ષક દ્વારા બંદીવાન ભાઈઓએ પોતાની બહેનો રાખડી બંધાવી શકે તે માટે ખૂબ સરસ આયોજન કરવામાં આવેલ જેમાં જેલના બંદીવાન ભાઈઓની બહેનો દ્વારા પોતાના ભાઈઓને ટિલક કરી મોઢું મીઠું કરાવી રાખડી બાંધી પોતાની રક્ષા માટે આશીર્વાદ આપેલ તે સમયે ભાઈ બહેન વચ્ચે લાગણી સબળ દ્રશ્યો જોવા મળેલ હતા હું એનપી રાઠોડ ઇન્ચાર્જ અધિક્ષક ભરૂચ જિલ્લા જેલ રોજ ભાઈ બહેનના પવિત્ર રક્ષાબંધન તહેવાર નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ભરૂચ તરફથી બહેનો દ્વારા બંદીવાન ભાઈઓને તિલક કરી મોડું મીઠું કરાવી રાખડી બાંધવામાં આવેલી હતી તેમજ આજ તમામ બંદીવાન ભાઈઓને પોતાની બહેનો અત્યારેની જેલ ખાતે રાખડી બાંધવા માટે આવેલ છે તેઓ પણ પોતાના ભાઈને તિલક કરી રાખડી મોડું મીઠું કરી રાખડી બાંધેલ છે તે સમયે તેઓના લાગણી સબરના દ્રશ્યો જોવા મળેલા હતા અને બહેન તરફથી ભાઈને આપવામાં આવેલ કે જે જલનો સમયગાળો વહેલી તકે પૂર્ણ કરી અને પૂરા પરિવાર સાથે ભળે એવા આશીર્વાદ પણ આપવામાં આવેલ હતા દુનિયામાં બહુ બધા સબંધ છે પણ સૌથી પવિત્ર અને સારો સબંધ એક ભાઈ ભાઈબહેનનો સબંધ છે જે આજના દિવસે દરેક બેન પોતાના ભાઈની રક્ષા માટેને રાખડી બાંધે છે હું એવી પ્રાર્થના કરું છું આજે મારા ભાઈને રાખડી બાંધવા તો આવી છું પણ અહીંયા થોડી જેટલા બી ભાઈઓ છે બધાની ભગવાન રક્ષા કરે અને નિર્દોષ હોય અને છૂટીને હેમખેમ એમના ઘર સુધી પહોંચી રહે ને મારો ભાઈ પણ મારી પાસે જલ્દી આવી જાય